હેલો દોસ્તો, કેમ છો બધાને? સીતારામ, જય લીરબાઈમાં. આજ જો સંધ્યાનો બર્થડે છે. 10 વર્ષ પૂરા કરે ને 11મું વર્ષમાં બેઠી. સંધ્યાનો બર્થડે છે. બધાએ પોરબંદર જવાનો પ્રોગ્રામ કર્યો. આજે સંધ્યાબેન રેડી છે, પછી અમિતભાઈ છે રેડી ને આ વિધિબેન છે રેડી ને માલદે રેડી થાય. અમે બધા જો આગળ પોરબંદર કઈ જગ્યાએ જઈએ એ તો કંઈ કમ્પ્લીટ નક્કી ને, તો બધા પોરબંદર ફરવા માટે ને સંધ્યાનો બર્થડે એન્જોય કરવા માટે જઈએ. રેડી? બધાને સીતારામ કઈ.
બધાની સીતારામ.
આપણી છો આવ્યા હા બોખીરે 3 માઇલી ચામુંડા હોટેલી જમવા માટે. તો હાલો ચામુંડા હોટલમાં. ચામુંડા હોટલ આપણે જમવા આવ્યા છો.
ફૂલ ટાંકી કરાવેલા નીકળે એટલે એક થોડાક હોય તો બીજા.
મિત ન આવે.
આ તા જો. હા હા. ધીરી હો, ઓલી ગમ પઈ જાય તારમાં. રેડી? હિસકાઈ ગયું? મસ્ત. મેં તો આ મસ્તીનું હે, આ લહર. ધીરી હો. હિંમત તો જડામાં આપણી વિધિ જારે છે તું એ.
આમાં બેઠા છીએ અમે.
હિસક. અહીંયા અહીંયા કરવાનું હોય. હા, એને હલાવવાનું નથી કઈમાં કઈ છે નહીં. હાલ. <laughs> ચારે છે પેલા એનું મોં થાય અલગ જ જાય. આની બે હાડો ભાઈની.